લ્યો ભાઈ, કપાળ પર તિલક કરી અને મારી વાલીએ ગણપતિ બાપાનો આશીર્વાદ લઈ લીધો. આ છે અમારી શેરીના ગણપતિ બાપા અને વાજતે ગાજતે એમની શોભાયાત્રાની શુભ શરૂઆત થઈ ગઈ છે. ભાઈ ભાઈ ગણપતિ બાપા હાજર હાજર હોય અને આપણે એની પાસે કાંઈ માંગણી ન કરીએ એવું તો ન જ બને. એટલે મારી વાલી એની જે કંઈ પણ મનોકામના હતી ને એ બધી બાપાને કહી દીધી અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે બાપા બધાની મનોકામના પૂરી કરશે. પછી તો ભાઈ વાજતે ગાજતે ઢોલ નગારા, અબીલ ગુલાલ ને ફૂલે ફૂલ મોજ. આપણી સોસાયટીની દરેક શેરીઓની અંદર આ બાપાને પધરામણી કરાવવાની હતી, એટલે એક પછી એક પછી એક બધી શેરીઓમાં બાપા આવ્યા. અને સ્ત્રીઓ એટલે ફોટોશૂટ તો હોય જ ને, આ ફોટો પાડ્યો બધાએ. અને અમારા શેરીની માતાઓ, બહેનો, દીકરીઓ બધી એટલી મોજમાં હતી ને કે વાત જવા દે, મારે તમને હું એના હરખની વાત કરવી. અને અમે બાપા જ્યારે સાક્ષાત અહીંયા બિરાજમાન હોય ને એટલે ઓટોમેટિક આપણને હરખ, ઉમંગને જોશ તો આવી જ જાય. આ હાવ ડાયરેક્ટ ભેગા ભેગા મારી વાલી હોતે આમ તો ફૂલ મોજમાં હતી હો ભાઈ. અને જ્યાં હોય ગુજરાતી, જ્યાં કોઈ પણ કાર્યક્રમ ગરબા વગર જો પૂરો થઈ જાય ને તો પછી ગુજરાતી નહીં હો. હા, ભલે ગમે ત્યાં હોય, ગરબા તો જોઈ. અને ભાઈ શરૂ થયા ગરબા હો. લગભગ એમ કહેવાય કે અડધો કલાક સુધી આ બધી મહિલા મંડળ છે ને ગરબે રેમાં બધાય. અને પછી ભાઈ ગણેશજીને એમને ઘરે જવાનો સમય થઈ ગયો હતો અને આપણી સોસાયટીએ અહીંયા સોસાયટીની અંદર જ તે સરસ મજાની એમના વિસર્જનની તૈયારીઓ બધી કરી નાખી હતી. આ સંપૂર્ણપણે માટીની બનેલી મૂર્તિ હતી અને આ મૂર્તિને આપણી સોસાયટીની અંદર જ ટબની અંદર અહીંયા વિસર્જિત કરવાના હતા. મૂર્તિને ભાઈ ટબ પાસે લાવવામાં આવી. પછી ભાઈ હોશે હોશે બાપાને વિદાય આપી. બધાએ બાપાને કીધું કે ભાઈ ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ, આવતા વર્ષે પાછા વહેલા વહેલા પધારો બાપા. કમેન્ટમાં ભાઈ ખાસ ગણપતિ બાપા મોર્યા લખજો અને બાપાને પ્રાર્થના છે કે બધાની મનોકામના પૂરી કરે, બધાના વિઘ્ન દૂર કરે, બધાને સુખિયા સુખિયા કરે અને બધાને હંમેશા તંદુરસ્ત રાખે. અને છેલ્લે આપણે બાપાને thank you કહેવાનું છે કે thank you બાપા, કે જે કંઈ પણ તમે આપેલું છે તમારા આશીર્વાદ થકી છે, આવો જ આશીર્વાદ તમે હંમેશા રાખજો અને આવતા વર્ષે ફરી પાછા વહેલા વહેલા પધારજો. અને હા, આપણા બ્લોગ જોવાની પછી મજા આવતી તો લાઇક, શેર, ફોલો કરી દેજો. બધાને ફરીવાર એમ કહી દઉં કે ગણપતિ બાપા સુખિયા સુખિયા કરે, બધાને મોજ મોજ કરાવે. હાલો તઈ ગણપતિ બાપા મોર્યા અને હવ ડાયરેને રામે રામ.